દારૂબંધીનો કાયદો અમલમાં હોવા છતાં પણ ગુજરાતમાં દારૂની હેરફેર બંધ થતી નથી. અંકલેશ્વર હાઈવે પરથી તારીખ સત્તરમીની રાત્રે એલસીબીએ દારૂ ભરેલી ટ્રક ઝડપી પાડી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ ચંદુભાઈને દારૂ ભરેલી ટ્રક પસાર થતી હોવાની બાતમી પેટ્રોલિંગ દરમિયાન મળી હતી, જેને લઈને એલસીબીના in charge P I P N Patel, P S I Gadhvi, P S I Chauhan સહિત સ્ટાફે અંકલેશ્વર હાઈવે પર વોચ ગોઠવી હતી. દરમિયાન હાઈવેના ટોલ નાકા પર બાતમી મુજબની ટ્રક નંબર આરજે ઓગણીસ જી એ વીસ પચાસ સુરત તરફથી આવતી હતી. એલસીબી સ્ટાફે ટ્રકને અટકાવી તેની તલાશી લેતા તેમાંથી બોરીની પાછળ છુપાવેલા ઓશન બ્લુ બ્રાન્ડના વિદેશી શરાબની પાંચસો બાવીસ પેટીઓમાંથી આઠ હજાર ચારસો ને સાહીઠ બોટલો કિંમત રૂપિયા સત્તર લાખ પાસઠ હજાર આઠસો મળી આવી હતી. પોલીસે આ જથ્થા સાથે ટ્રકના ડ્રાઈવર ધનારામ રામચંદ્રજી બિશ્નોઈ, રહેવાસી ઝાલોર રાજસ્થાન તથા ક્લીનર ગંગા વિષ્ણુ લક્ષ્મણ રામ બિશ્નોઈ, રહેવાસી બાડમેર રાજસ્થાનની ધરપકડ કરી હતી. પૂછપરછમાં બંને આરોપીઓએ આ જથ્થો બોરીની સાથે છુપાવીને રાજકોટ લઈ જવાતો હોવાની કબૂલાત કરી હતી. ભરૂચ એલસીબીએ બંને આરોપીઓનો કબજો લઈ અંકલેશ્વર શહેર પોલીસ મથકે ગુનો નોંધાવતા શહેર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દરમિયાન ભરૂચ એલસીબીએ રૂપિયા સત્તર લાખ પાસઠ હજાર આઠસોના વિદેશી શરાબ ઉપરાંત ટ્રક, આરોપીઓની અંગ ઝડતીમાં મળેલ રોકડ રૂપિયા તથા બે મોબાઈલ મળીને કુલ રૂપિયા અઠ્યાવીસ લાખ ચોવીસ હજાર છસો ને દસનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. નોંધનીય છે કે અંકલેશ્વર હાઈવે વિદેશી શરાબની હેરફેર માટેનો મુખ્ય ધોરી માર્ગ બની રહ્યો છે. લક્ઝુરિયસ કારથી લઈ ટ્રકો પણ લાખો રૂપિયાના વિદેશી શરાબની હેરફેર કરતા ઝડપાઈ છે. ત્યારે પોલીસે આ હેરફેર સદંતર બંધ થાય એ માટે કડક પેટ્રોલિંગ અને વાહનની તલાશીનું અભિયાન છેડવું પડે એમ લાગી રહ્યું છે.
ગુજરાત સરકારના ગૃહ વિભાગની પ્રોબિશનની એક્ટિવિટી માટે ચુસ્ત અને કડક કાર્યવાહીના આદેશો થયેલા છે અને કાયદામાં પણ સુધારો થયેલો છે. આ અભિગમને સાકાર કરવા માટે રેન્જ આઈજી, એસપી શ્રી ભરૂચ અને ક્રાઇમ બ્રાન્ચની મહેનતથી ગઈ રાત્રિના ભરૂચ ટોલગેટની બાજુમાં સુરત તરફથી આવતું એક દસ વ્હીલવાળું મોટું ટ્રક, કન્ટેનર બી કહી શકાય, ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળેલી કે સુરત તરફથી એક આવું ઇંગ્લિશ દારૂનું ટ્રક આવવાનું છે. ક્રાઇમ બ્રાન્ચના માણસોએ ટ્રેપ કરી અને રંગે હાથ આ ટ્રકને ઝડપી પાડી ડ્રાઈવર ક્લીનરને ઉતારી પૂછપરછ કરતા આ ટ્રકમાંથી પ્રથમ ઉપરના ભાગે વેસ્ટ પ્લાસ્ટિક મટીરિયલની દોઢસો જેટલી ગુણીઓ ભરેલી હતી. એમના નીચે પાંચસો ને બાવીસ પેટી ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ સંતાડેલો હતો.
રેડ દરમિયાન ઉપરની આ પ્લાસ્ટિકની બોરીઓ અલગ કરી મુદ્દામાલ કાઢી કુલ પાંચસો ને બાવીસ પેટી આઠ હજાર છસો ને સાઠ જેટલી ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવેલી છે. ક્રાઇમ બ્રાન્ચે રેડ દરમિયાન કુલ સાડા સત્તર લાખ રૂપિયાનો મુદ્દામાલ ઇંગ્લિશ દારૂનો, બે મોબાઈલ, રોકડ રકમ મળી કુલ રૂપિયા સાડા સત્યાવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરેલ છે. તે બાબતે અંકલેશ્વર સિટી પોલીસ સ્ટેશનમાં ધોરણસરની ફરિયાદ દાખલ કરેલી છે. ફરિયાદની તપાસ લોકલ પીઆઈ જે જે અમીન સર ચલાવી રહેલા છે. આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરતા જણાવે છે કે તેઓ વાપી તરફથી આ ટ્રક લઈને આવે છે અને આગળ રાજકોટ તરફ જવાના છે. ક્યાં માલ આપવાનો છે, કોને આપવાનો છે તે ત્યાં પહોંચ્યા પછી કોઈનું ઇનપુટ મળ્યા બાદ આ માલ એક્ઝેક્ટલી કોને પહોંચાડવાનો છે તે નક્કી થાય એમ છે. તેમ છતાંય આ બંને આરોપીઓના ઇન્ટ્રોગેશન અને રિમાન્ડ દરમિયાન કંઈક નવા સોર્સિસ ડેવલપ થવાની શક્યતાઓ લાગે છે. હાલ બંને આરોપી પોલીસ પૂછપરછમાં છે અને મુદ્દામાલ કુલ સાડા સત્યાવીસ લાખ રૂપિયાનો પોલીસ દ્વારા સીઝ કરવામાં આવેલ છે.